આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાત સાંભળવી.
જમના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શામળા. શીતળામાં એ પોગી ગયા છે અને ટ્રાફિક તો થોડું થોડું વધતું જાય છે અને વિહાનભાઈને ફ્રેન્ડ મળી ગયો છે. કેમ શીતળામાની વાર્તા સાંભળીને ઘરે આવીને તો આ તો ક્યાંક ચડ્યા છે. શું કરો ન્યા?
હું તો આ સીસીટીવી કેમેરો છે ને રીસેટ કરું છું ભાઈ. શીતળા સાતમનું ટાઢું જમવાનું છે ભાઈ, આવી જાવ બધા શીતળા સાતમ.
આજે તો ટાઢું જ ચાલશે.
હા,
સાંજે રાત્રે બનાવી દઈશ બે ભાખરી, બપોરે જમી લ્યો. અને મારે છે, હા, મારે છે એકટાણું.
ના તો પણ કેટલું બધું છે ભાઈ, એટલું બધું તો જો.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગો 20 અને આપે 30, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા? અત્યારમાં જો હું ને વિહાન બે ઉઠ્યા છે. આજે છે શીતળા સાતમ અને મારે રહેવાની છે સાતમ, એટલે માતાજીની પૂજા કરવી છે અને મંદિરે પણ જવું છે. અને બીજા બધા સૂતા છે ને વિહાનભાઈ રોજ કોફી પીવે છે અને આજે મને કે ચા બનાવી દે, એટલે મેં એની માટે ચા બનાવી. એ કે મારે ટોસ પટ્ટીને ચા દેખાવી. એ તોડતો નહીં વિહાન. જો એ ઉઠીને એની ધમાલ ચાલુ થઈ જાય છે. 15મી ઓગસ્ટ તે તો લાવી દીધી વિહાન, જોતો ખરા. આ 15મી ઓગસ્ટ આવી ગઈ, હજુ તો ઘણી બધી વાર છે. હું લા પાના તોડશો?
હવે આ કયો વાર?
15મી ઓગસ્ટ ને ગુરુવાર છે, હજુ ઘણી બધી વાર છે.
તો સ્કૂલે જવાનું?
સ્કૂલે તો જવાનું હોય, આજ સન્ડે છે, આજ રજા. એ જય દ્વારકાધીશ કહી દો બધાને.
બે કરી
હાલો હવે ઉઠાડો પપ્પાને ને એને.
પપ્પા ઉઠો ને.
ચાલો.
ભાઈને.
કાર્તિકભાઈ ઉઠને હવે, કેટલી વાર લાગીશ તને તે?
ખબર નથી પડતી કા જાનુડી કા સવારમાં ઉઠીને કે હું લેવા ગઈ ને ઉપર, જાનુડી ઉઠને હવે, કાર્તિકને કે બોલો બેસ.
કાર્તિક ચાનુલી અને તો
કાર્તિક જાનુડી. ચાલો પછી આપણે હવે પૂજાને એવું કરશું. કાનાજીને નવડાવી દઉં અને ઘરે કુલર પણ ઝારવાની છે, કુલર જુવારી દઉં અને વિહાનને અત્યારે નાસ્તો આપી દઉં, પછી બધું બીજું કામ થાય. અને હજી સાહેબને એ તો સૂતા છે, કાર્તિકને જવાનું છે વોલીબોલની પ્રેક્ટિસમાં, એટલે એને નાસ્તો આપીને પછી રેડી કરીને મોકલું, પછી મારે જવું છે મંદિરે.
ઓકે ઓકે.
ઓકે જે ઓલું તો બોલ, હમણાંથી બોલો જ નથી વિહાન તું. માંગો વિશ બોલો, જોરથી બોલ, સરસ બોલ, વ્યવસ્થિત.
એવો મારો દ્વારકાધીશ, જય મુરલીધર. આય જાનુલી, આય આય.
આય જાનુડી આય, કાના તને કે છે.
વિહાન નાસ્તો કરવા બેસી ગયો છે.
જાનુડીના ભાઈ.
શીતળામાની કુલર બની ગઈ છે અને વિહાનની મસ્તી ચાલુ છે. હું ગાજો મોડું
ચાનુલી રસા બતોલા.
જાનુડી રક્ષાબંધન રક્ષાબંધન ખાના.
રક્ષાબંધન.
તને જાનુડી કે છે, તું ભાઈ છો એનો, તો રક્ષાબંધન રક્ષાબંધન, તું એની જાનુડી છો.
ચાલો તો પછી હવે મને નાસ્તો આપી દ્યો.
ચાલો તો હાલો આપી દો. વિહાનને છે ને કુલર બહુ, અત્યારે નહીં દીકા, એને કુલર બહુ જ ભાવે, રાહ જોઈ રહ્યો છે.
મને હે ને
જુવાર કરીને બટા, જુવાર કરી દો ને પછી જમવા.
ભગવાન છે ને, ઈ છે ને, ઈ પેલા છે ને, ઈ એમ કે પેલા મને આપો, હવે તમે ખાઓ, હવે મને નથી ખાવા.
હા, હા, ત્યારે આપણે ખાવાનું.
હમ.
વિહાન એમ કે છે ભગવાન પેલા એમ કે છે પેલા મને ધરો અને પછી છે ને તમે ખાઓ, હું ખાઈ લઉં ને પછી એમ. કાં વિહાન?
હમ.
જો મેં તૈયારી કરી લીધી છે અને એને લઈને જ જાઓ કાંઈ આજે મારે મંદિરે, કેમ કે તોફાન બહુ કરે છે ને ચાલતો નથી. વિહાન તું ચાલતો નથી.
તમે તોફાન કરે,
હું તો કાંઈ તોફાન નથી કરતી, તું કરશો.
તમે કરો.
એટલે તેડાવે છે કોણ? હું તેડાવું છું?
પેલા તમે નાના હતા ને બાવલું, તારે તેલાવતા હતા, એટલે જ તે ગાંડા.
હા, ત્યારે તેડાવતી હતી, તને કેમ ખબર? એટલે ગાંડી છું તું, ડાયો છો તું, ગાંડો છો. તેડે કોણ તને દર વખતે તેડાવ?
તો આપણે બે ગાંડા.
હા, તેડો તેડો મમ્મી, તેડો તેડો, હું થાકી જાઉં છું, એટલે લઈને જ જાઓ તને મંદિરે. હે,
નહીં જાજો.
લઈ જાજો.
ટેંગે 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 ટેંગે.
મસ્તી ચાલુ અત્યારમાંથી. એ પડી ગયો વિહાન, પડી ગયો. શીતળામાની કુલરનો જુવાર કરી દીધો અને ચૂલાની પણ પૂજા કરી લઈ. એમાં એવું છે, આ બે ચૂલા છે ને એ હું ઠારું, એક નથી ઠારતી, કેમ કે ચા પાણી બધાને જોવે ગરમ, એટલે નથી ઠારતી, એવું છે. જમના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શામળા.
કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે, એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. કાલો ખેલો તારા માત પિતાનો અમને શેના કોડ રે, માખણ ખાતા નહોતું આવડતું અમે તને ખવડાવતા રે. કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
લાટ સાહેબ ઉઠી ગયા છે 9 વાગે. 9 વાગે લાટ સાહેબ ઉઠ્યા છે.
આજે ભાઈ સન્ડે છે, હવે આજે તો પછી શાંતિથી,
સન્ડે હોય કે ગમે હોય, પણ જ્યારે મારે એમ ઉતાવળ હોય ને તેથી અહીં મોડું જ કરે. અને હજી તો નાઈ ધોઈ નાઇટ ડ્રેસ પહેરીને આવ્યા છે, હજી એને માથામાં કલર કરવાનો છે.
પણ તોય સન્ડે હોય એટલે પછી ભાઈ મારે તો જો આપણે છે ને ભાઈ આજે ઘણા સમય પછી ટાઢો રોટલો અને દહીં.
હા, કાલ રાત્રે તે અમારે છે ને સાતમ હોય ને એટલે રોટલા તો બનાવવાના જ હોય. દહીં ને ઠંડો રોટલો બધાને બહુ ભાવે, એટલે દહીં, ઠંડો રોટલો, થેપલા.
મારા બા છે ને, બા આ ખાસ કરીને રાત્રે રોટલા બનાવે ને એટલે મારી માટે થોડોક રોટલો વધારે જ બનાવો. એને ખબર કે હા, એને કે ટાઢો રોટલો ને દહીં વધારે ભાવે એટલે.
હા, રાત આમે ડેઈલી તે. હા
જો થેપલા ને ચા પણ છે, પણ આપણું ફેવરેટ વસ્તુ છે ભાઈ આ.
હા, આજે મારે સાતમ છે એટલે મારે ઠંડુ તે જમવાનું છે, એટલે હું પેલા શીતળામાં એ દર્શન કરી આવું અને પછી બપોર ત્યાં થઈ જશે અને પછી હવે જમી લેશું, બરાબર ને?
હા, દર્શન કરી લ્યો તમે. હા,
તો શીતળામાં એ જઈને મળીએ હવે.
ઓકે, જી આવો, જાઓ દર્શન કરી આવો ને બધા દર્શક મિત્રોને દર્શન કરાવી દ્યો.
હા, શીતળામાં એ પોગી ગયા છે અને ટ્રાફિક તો થોડું થોડું વધતું જાય છે. અને વિહાનભાઈને ફ્રેન્ડ મળી ગયો છે, કેમ મસ્તી શરૂ થઈ ગઈ છે ને થોડીક ટ્રાફિક છે એટલે થોડીક વાર રહીને હવે દર્શન કરીએ. શીતળામાના દર્શન કર્યા અને વિહાન જો કુલર લઈને બેસી ગયો છે. અને આમે જો કૂતરું પણ બેઠું. વિહાન તાર સામું જોતું હતું હમણાં. વિહાન વાતું કરે છે તાર ભેગું કેમ? આ છે ને એ સરમાળિયા દાદાનું મંદિર છે. આપણે સોમવારે આવ્યા હતા અને વિડીયો પણ મેં બનાવ્યો છે. અને સામે રાફડો છે એ પણ મેં બતાવ્યો હતો તે દી. ચાલો સરમાળિયા દાદા દર્શન કરી લઈએ. જય સરમાળિયા દાદા, જય સરમાળિયા મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મંદિરેથી આવી ગયા ને વિહાન તો આ ઘણો ચાલ્યો હતો, થાકી ગયો, લાંબો થઈને સૂઈ ગયો. અને હવે શીતળામાની વાર્તા કરવી છે, તો ચાલો બધા શીતળામાની વાર્તા સાંભળવા.
આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાત સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી અને રાંધણછટનો દાડો આવ્યો. નાની વહુ રાંધવા બેસાડી. નાની વહુ તો મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે તેને ધવરાવવા.
શીતળામાની વાર્તા સાંભળીને ઘરે આવીને તો આ તો કંઈક ચડ્યા છે, શું કરો ન્યા?
હું જો આ સીસીટીવી કેમેરો છે ને રીસેટ કરું છું ભાઈ. આજે રવિવાર છે ને તો કઈક કામ કરી લેવાના ને એમ.
હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે. સારું છે, હાલો કામ કરી લ્યો ફટાફટ અને પછી કંઈક લઈ જાઓ.
હા હા, પછી આપણે આજે જવાનું છે ગિરનાર. શીતળા સાતમનું ટાઢું જમવાનું છે ભાઈ, આવી જાવ બધા શીતળા સાતમ.
આજે તો ટાઢું જ ચાલશે.
હા
સાંજે રાત્રે બનાવી દઈશ બે ભાખરી, બપોરે જમી લ્યો. અને મારે છે, હા, મારે છે એકટાણું થેપલા ને રોટલા ને જો
ના તો પણ કેટલું બધું છે ભાઈ, એટલું બધું તો જો. હા, દહીં ને કેટલું બધું છે ભાઈ આમાં.
દહીં વઘારેલું ને દહીંનું રાયતું, તો દહીંનું રાયતું ને મોળું દહીં ને જલસા છે.
આ ફ્રૂટ છે પડ્યું છે જો અહીંયા. આ કહેવાય શીતળા સાતમમાં કેટલું વધી જાય હે આપણે ટાઢું બનાવવામાં.
તો લે
તો બા નથી, બા હોય ને તો હજી બટેટાની સબ્જી ને એવું તેને બન્યું હોય.
બટેકાનું શાક હોય, ભીંડાનું શાક હોય, ખીર હોય, આ ત્રણ વસ્તુ તો ગળી રોટલી હોય, એ ત્રણ ચાર વસ્તુ મેં સ્કીપ કરી નાખી.
હા, ઓલી ગળી રોટલી બનાવતા ખબર ને. અને હવે જો ભાઈ આજે હવે શીતળા સાતમ છે, બધાને શીતળા સાતમની અમારા તરફથી શુભેચ્છા.
હાર્દિક શુભકામના.
અને નવા બ્લોગમાં પાછું આપણે હવે બહાર જવાનું છે. અત્યારે હમણાં નીકળવાના જ છીએ, ગિરનાર જવાનું છે આપણે. એટલે અત્યારે બધું તો એક વિડીયોમાં આવશે નહીં, એટલે અત્યારનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો સમય થઈ ગયો છે. નવા બ્લોગમાં આપણે ગિરનારમાં ભેગા થશું. ગુજરાતમાં એક જ ગિરનાર નથી, યાદ રાખજો. એટલે તમને એમ થાય ગિરનાર જુનાગઢમાં છે, નહીં, અમે તમને નવો ગિરનાર બતાવવાના છીએ, પણ એ આવતા બ્લોગમાં બતાવશું, બરાબર ને?
હા, એટલે મિની ગિરનાર કહેવાય એમ.
હા એમ.
ગિરનાર જેવડું તો કઈ જગ્યાએ ગુજરાતમાં છે.
હા પણ એટલે એ આપણે તો એમ ગિરનાર એટલે ગિરનાર જ. જો આને
એ મૂછું કરી લે, મૂછું ચોંટાડી દીધું.
જેઠાલાલ બની ગયો ભાઈ તું તો.
હા, જેઠાલાલ વાહ.
ચાલો હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ધન્યવાદ. તો બેલ આઇકન.
એને કહી દીધું છતાં હું પણ કહી દઉં છું ભાઈ, વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, કોમેન્ટ્સ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.